રામ રામ, જય મુરલીધર, જય દ્વારકાધીશ બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. કાલે આપણે વિડીયો નહોતો બનાવી શક્યા કારણ કે હમણાં પડે છે ભીડ, કારણ કે જો અટાણે આઠ વાગ્યા છે ને વાતાવરણ તમે જોઈ લો આમ એકદમ ઘાટો વાદળા થઈ ગયા છે અને માવઠાનું ઉગીએ છે એટલે રમેશભાઈને પડે છે ભીડ હમણાં. કાલ વ્લોગ નહોતો બનાવ્યો એનું કારણ સવારના પોરમાં આપણે માંડવી જોખવા આવ્યા હતા. આપણે થોડીક માંડવી વેચી નાખી, ભાગવારી વાડીમાં હતી નહીં, ભાવ બહુ વધ્યો નહીં, વાઇટ બહુ જોઈ, પણ એક હજાર પચાસમાં આપણે દઈ દીધી પછી, કારણ કે જો માંડવી વેચાય ને તો આપણે ડૂસોની બધું ભરાય. એટલે બપોર પહેલાં માંડવી નથી ખાલી કરી એક ધારિયામાંથી, અને બપોર પછી આપણે જે નીણ હતી ને એ બધીમાં ખડકી દીધી, એટલે વ્લોગ બનાવવાનું કંઈ વેરું આવ્યું નહીં. અટાણે સવારમાં હાવ ધડબડાટી બોલે. જો આની કોરા રામબાબા ટ્રેક્ટરથી કંઈ કરે છે ચા હમાનમાં. આ બાજુ આપણા પડામાં પણ ટ્રેક્ટર આવી ગયું છે બળ ફોરવા. રાયદેભાઈ ગોજિયા પાડોશી જ છે, નવિયા હાકે નવિયા, જેથી કરીને ઢબા ઢોરિયા બધા ફોરાતા જાય. અને અહીંયા અમારે નીણ ખડકવાનું હાલે, જે વૈધીની વેચતા વેચતા વૈધીની નીણ છે ને અહીં સટ્ટો મારી દેવાનો હોય, જેથી કરીને ઢાંકવી હોય તો કંઈક ઢકાય, ઓલા ભરતા કંઈ ઢકાય નહીં. એવું બધું હાલે. હવાના પોરમાં ધડબડાટી બોલે અને વાય વાળા એમની એની રીતના ધડબડાટી બોલાવે. હવે જાજી હે ની સાત કે આઠ ફૂટ આપણે વાય બાકી છે, લગભગ ચાર પાંચ દીમાં કમ્પ્લીટ વાવે પૂરી થઈ જાય. અને અહીં જો દેવરાય ઊભો ઊભો હું જોઈ જોઈ અહીંયા લોડર જોઈ કારુભાઈને એને ખાતર ભરવા આવી ગયા જગુભાઈ. એટલે હા ટૂંકમાં લ્યો ને ધડબડાટી બોલે બધાને. કાલ બપોર પછી જો અહીંયા આ બધામાં હે ને નિરણ ખડકી દીધી, મગફળી વેચાણી ને એની પગલે પાછી નિરણ ભરી દીધી. હજી આમાં આપણે મગફળી છે વાડીની ધોખાવાળીની, એ હજી વેચી નથી, એ વેચાય ને તે પછી આપણે મગફળીનો ભૂકો એમાં ભરાય. આગણી વેચી નથી એટલે ભૂકાને આપણે કદાચ આવીએ ને વરસાદ તો ન્યા ન્યા ઢાંકવાનો થાહે. અને વાવનો વિડીયો કાલ જ્યારે ક્લિપ લીધી હતી, હું સંદીપ માલિકો ગયા હતા જોવા, એ જોઈ લ્યો હતા. હું હીરાવી બિરાવી અને પાછો વ્લોગ કન્ટિન્યુ કરું. હા, સંદીપભાઈ કેદીનો કહેતો હતો મારે એ માલિકો એક ફેર જોવા જવું જોવા જવું, કઈ વાંધો નહીં. મેં કીધું હાલો જોઈ આવી. કાલ સવારે હું ઉતરો તો પણ ટપ્પો ના પડ્યો, કયો ગા નીકળી ગયો તો બારો. ખરે હું સંદીપ હાલો હે
હવે
ફેર નથી પડતો ને? જો વાંચી જરા જરા પાણી વાંચી આવે. સંદીપ તારી પાછળથી જરા જરા પાણી આવે. હા, અહીંયાથી પાણી આવે. હા, કઈ હા ફરવાની દે. આ પાણી ઉપરથી આવે. આ આજે દોરામાં ઉતરી ગયું નીચે. હા, પાણી આવે ત્યાંથી આવે.
ચોખ્ખું ગયું ન ગયું, ચોખ્ખું ગયું ન ગયું.
હા હા હા, સારું થયું ને તું આવ્યો. અહીંથી આવે વધારે, બાકી બધું સમજાણું.
હા, નિશા થઈ જાવ ક્યાં હું.
હે
હા, આ સાઈડ છે મૂળ બાપુનું મકાન, આ સાઈડ છે તમારું મકાન,
હા, આ સાઈડ છે ઉકેડો.
અહીંયા ઉપર
બોર બોર બી નહીં કરે, બોર વાં હે.
કયો એ અહીંયા અહીંયા.
ઓલો બોર ત્યાં કાં હોય? હા, આમ તો આમણો છે. હા, તો આમ છે, આમણો આમણો બોર છે. બુસ્કો ટીંગાઈ ને જોવાઈ ગઈ ને વાયુ. ગરમી થાય ને, પવન નથી આવતો જરાય.
હજી આ હેડ
પાણી શાકતા મીઠું છે, પાણી શાકતા મીઠું છે.
અહીં વસ્તી કરતા આવે ક્યાં?
હે જોતા આવે અહીંથી આવે, અહીંથી વીડિયો ચાલુ છે તો આમ આમ રાખ. આવ્યું અહીંથી આવે.
ક્યાંથી આવે? અહીંયા મેલો હોય કે બોર?
આજે બોર મળ્યો હોય ને જો
અરે યાર કરી છે યાર
એથી તરી ઊંચી છે. આ દોયડામાં પાણી ઉતરી ગયું. એટલે આ દોયડું છે ને એમને પાણી હેઠું હેઠું ઉતરતા આવે.
ના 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 મેં આવે.
બંધ કરો. હાલો, ડ્રીલ બ્રીલ આવી ગયો. હવે આ લોકોને છે ને ન્યાર પાડવાના છે, વહેલા નીકળી જાય ને. આમાં ધુવાડામાં જો પીસ ગયા ને ન્યાર આવી ગયા. હાંજો હંજ પેઢાના પાડવાના છે, ચાકીમાં પાડવાના છે. કેટલા વાગ્યા? અગિયાર ને ચૌદ થઈ. હાંજો હંજ ન્યાર પાડવાના. હાલો, અમારે જવું હો.
કે ટક્કર ફેલું નથી એટલી વાર જો.
સગારો આ ભરા છે અધૂરા બેઠા જાય. હાલો વાવ હે ને જોવાઈ ગયું ફીરાબા. શું કે સંદીપ, મજા આવી? ગરમી થાય જલ્દી વાર અહીંયા એટલે આ રીતનો થઈ ગયો એવા કે હવે દિનેશભાઈ જોઈ રેડી થાય ને
હજી તો સવારમાં ઉઠ્યો જ છો.
હું ઉઠો જ છું.
ઓલા કે તમારી સરખી બરખી રહી ના જાય આમ ના એને કઈ જે કરવું એ જેટ કરજો.
આવ્યો બધું રહી જાય હોય તો રહી જાય, મેં તો પકડાઈ ગયું નથી પકડાઈ ગયું.
કઈ હું ઉઠીને પરબારો સીધો આમ જોવો એવો મેં કીધું આ તો વરહે એવું છે તો આમ થયું તી
મસાલા દેવો હોય તો હમ જતા પાકિસ્તાન ટાળુંથી આવે
પાકિસ્તાન કંધારી હવા આવે છે.
કમા રેડી થાય ને.
એ તો રેડી મીંડું થવા. હવે આમાં થાંભલો લાગી જાય ને એટલે તાર રેડી થઈ જાય.
આને કીધું, મેં કીધું ના હજી એક વાર આડું આખું તો ડબ્બા બધા વિખાઈ જાય.
હમ કોક કોક જો આવા રીએ હે વડા ઢબા હે ને
વડા ડબ્બા હોય ને ત્યાં રહી જાય. એ આને પેલા નવી આગી આખીને ગહી નાખ્યા, નવા હોય ને તો ના રહીએ.
એ શું સીલી જાય હે. હા હા સીલી જાય હે આ.
કાલ સાંજે ફોન કર્યો, મેં આખી જા, જો મેં આવ્યો ને તો સોટી જાય બધું.
હા એ તો ઉખડે નહીં ઘડીકમાં થઈ
તો કાં ઉખડે પછી.
હું વાંધો ના આવે, બળે હોય ને ઉતરી જાય પાણી હેઠો.
હમ
હજી ઉમે વાર સુમા બે મહિના.
સુમાહાની જ વાર છે, આ બધું બગાડવા આવી એવું લાગે. આ દેવજીભાઈને શર્ટ પહેરવાનું વેરું નથી થયું, બંડી ભેર રખડે. ચાર આગળ ને પાંચ પાછળ.
આવું થાય
લાંબી લાંબી થઈ ગઈ.
હે.
તમારે નથી જવું મંડલીમાં?
હાલો જાઓ.
એક લાડવા ને એક પર આ ભીડ
એક મંડળી.
ના રાઈ દે ભાઈ. ન્યુ હોલેન્ડ ખટ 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 હાલે. કેમ એમ કેમ હાલે? એમ કેમ હાલે? ખટ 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 કેમ હાલે? એમ જ હાલે.
હા, કોઈ મંડળી.
નીતા હું તમને બે દી થયા કહું કે તમે લાડવામાં ધ્યાન ના દ્યો, આ હાસવી લઈ.
લાડવા વળી જાય નહીં.
હા હવે થોડુંક રહ્યું ઘડી લઈશું. રાયદેભાઈ જગુભાઈ જોવા આવ્યો. રેડી થાય ને?
હે,
રેડી થાય ને?
બસ બરાબર છે. આમાં કાંકરા ભરાય છે,
કાંકરા જ ભરવાના જ છે. એ વધારે હોય ને ત્યાંથી ઉહેડી લે, આંસુ હોય ને પાથર થઈને જાય.
ઉહાડી લે. હું બે કલાક હકવી નાખું.
હાકવી ના એને કાલે ઓલું ધૂળ ને ખાતર ને બધું ઉડાડ્યું ને, એ કે મારે આ હાંકવું.
મારે ડીઝલ ના ભરાવું, ડીઝલ અમે નાખવું પડે. ગરમી તો જો આ ખબર જ પડતી.
હા હા થા હા, ગરમી તો થા.
હા, થાકી ગયા ગરમીના. અત્યારે મેં ગુણી હારી માંડવી ની
કીવાની ગુણી થઈ. ઓહો, કેટલી થઈ હશે
માંડવી થઈ બહુ માથે.
નામી તો. હવે એક વાર આપણે આડું હાંકી નાખીએ એટલે પછી હમાર મારવાનું હીરીએ. હાલો દસ વાગ્યા હે અને આપણે નીણ ખડકવાની છે, પણ બાપુ અહીંયા ગયા જામ દેવળિયા, ત્યાં પ્રસંગ એક જ ખૂટતા નથી, ચાલુ ને ચાલુ છે. ત્યાં કંઈક નામકરણ ને લોટી ઉત્સવની હોય એટલે ગયા, એટલે બપોર પછી નીણ ખડકવાનો આપણો વારો આવે. અને રાજદેવભાઈ જો ઊભું તો કયું હાંકી નાખ્યું. હવે એકવાર આડે તો હાંકી નાખે ને પણ થઈ જાય રેવલ. આ બાજુ આપણે નારાયણની મુલાકાત કરી. કાલ સાંજે ભડાકો કર્યો હતો, કેટલો ઘા છે શું છે. હમણાં તો ટ્રેક્ટર બાકી એવું બધું બખે સડી ગયું ને વાવનું કામકાજ. એક એક ત્રણ કલાક બેઠો હોય, ટ્રેક્ટર આવે નહીં ને એટલે.
હા,
હવે કેદી પૂરી કરવી? ઝટકર વરસાદ આવી જાય તો પછી આ બધું અમે કેદી કર્યું રેડી.
ચલા આવશે વરસાદ, ચલા આવશે.
હા, વરસાદ તો આવી જાય. જોયું ને ત્યાં જોયું ને મોબાઈલમાં? એ તો હું તને કહું કે ભાઈ તું ઝટકાર આવે. હા,
ચાર દિવસનો છે જોર.
ચાર દિવસનું જોર છે, એમાં વળજમાં લઈ લે આપણે. તો વરસાદ આવી જાય તો કામ બંધ રહે આપણે વાવનું. કેમ
આ ધાણિયા ઢીલા રે.
પાણી ઢીલા થઈ જાય તો તાર શું કર્યું? મરાઈ ગયા.
વધારે વધારે આવે તો રાખવાના, બીજું તો ભલે ચાલુ રહે. થોડી ઊંડી થોપી દે, થોડી આંગળીની ઊંડી થોપી દે.
હા હા, બહુ આવે ને તો ના રહીએ, નકર તો વાંધો નહીં આવે નહીં.
કાં હા,
હવે ભગવાન ભગવાન
ભગવાન જાણે.
કેટલી બાકી છે કઈ ખબર? આપણે વાવ
સાત આઠ ફૂટ હોય.
સાત આઠ ફૂટ તો બે દીધી એમ કઈ, સાત આઠ ફૂટ સાત આઠ ફૂટ તો તમે ગાળતા જ નથી, બેઠા મારી તોરા.
બરાબર.
આપણે જોઈ લે રાખે ને એ કીમાં વરે નહીં.
હવે માછલી તરી ચાલુ થઈ ગઈ, કારણ કે આ લોકો હોય ને જરાક ઉથમીના હે, ઉથમીના. આ મોટર પાંચની કમ્પ્લીટ ફિટ કરી, ઉતારતા નથી, વજનવાળી છે ને એટલે એટલે બેરલથી પાણી કાઢે ને આઈને અહીં ઠલવે ને એટલે એ પાણી પાછું વાયુમાં જાય છે. જો આ ખાડામાં પાણી જાય ને જે એ પાછું ફિલ્ટર થઈને ઓરી વાયુમાં આવે, ઓરી આ ઉલે છે. અમુક માણસ થાય એમાં ઉથમાં થાય. આખા મોટર આરી કમ્પ્લીટ આ ફિટ કરી દીધી, બધું જરા જટ પાણી સૂવી નાખે, પણ એને મોટર કાઢવી ને નાખવી ને એને નથી કરવું, બેરલથી પાણી કાઢવું. આ ઓલો રસો બનાવી દીધો આકડીયો, આકડી આમ ટીંગાડી દે એટલે મોટર સીધું ઉતરી જાય છે. નથી કરવું એને કંઈ. લ્યો વાવ તમને દેખાડો જરાક. એટલી કંઈક થઈ છે, લગભગ ત્રેસઠ ચોસઠ ફૂટ જેવી થઈ છે, છ સાત ફૂટ બાકી છે. હમણાં ટ્રેક્ટર વાળો ટૂંકમાં ટાણે આવતો નથી ને, એમ ખોટી પર બહુ લાગી જાય. હાલો રાયદેભાઈને પાછો ચા પાઈ દે એકવાર, મસ્ત મજાની બનાવી નાખ્યું ખેતર. અગિયાર વાગ્યા છે ને જોઈ લ્યો બનાવ્યું ખેતર રાયદેભાઈ. હવે આમાં હે ને બે ફેરા સાંભળો આખ્યું એટલે કમ્પ્લીટ. અને વડા વડા પાણા છે ને જરા જરા ભાંગવા જોઈએ, ક્યાં કોક છે બધે ઠેકાણ નથી, ક્યાંક દી રહી ગયો હોય ને એક વાર તો ભાંગી લીધા હતા આપણે. તો આવું કંઈક છે એની પાસે ઘાતા હથિયાર. હાલો રૂંઢાના પાંચ વાગી ગયા છે અને બપોરે આપણે જો બૈડનું કામ કમ્પ્લીટ થઈ ગયું, મસ્ત મજાની ફોરાઈ ગઈ છે.
કોક વડો પાણો હોય ને એમાં ઘૂમરો મારી વડો પાણો ભાંગી અને માવઠું બાવઠું બધું વયું જાય ને પછી થાંભલો બે ત્રણ વાર આડો ને ઊભો હાંકી નાખે એટલે કમ્પ્લેટ. પછી ચાહ નાખી દેવાના, તથા વાવે પૂરી થઈ જાય, આ બધું માટી બાટી બધું નીકળી જાય, પછી ચાહ નાખવાના જ રહીએ. અટાણે છે ને હવે નીણનું કામ લેવાનું છે. સવારની વાટ જો બાપુ આવતા રહીએ ને બપોરે આવતા રહ્યા પણ બપોર પછી વળી ગામમાં વહી ગયા, હું નારાયણ વહી ગયા હતા બાજુમાં વાવ જોવા. અટાણે ગાર થઈ ગયો ને ટ્રેક્ટર આવ્યું નથી, ટ્રેક્ટર એની વાવમાં નિયાર પાડે છે, એટલે અટાણે વળી બેઠા છે. હમણાં થોડાક દીથી આ બધું વાવનું કામ ડખે ચડી ગયું હે. ટાણે ટ્રેક્ટર આવે નહીં, આવે તો એ પૂરા ઓલ પડે નહીં, એવું બધું થાય. એટલે લ્યો ને ટકે જ થાય આખા દીમાં કામ. એટલે હવે બાપુ ગામમાં જ આવ્યા છે ફટાફટ છે ને. અહીં થોડાક ડંગણા કરતા હતા ને, ડંગણા કડકા દસ પંદર, જેથી કરીને વાસકની પલરે નહીં. હવે અહીંયા કાલર મારી દઈએ, ઠાવ કરી વાંધો ના આવે. પછી ઢાંકવાનું છે નીણ આ, પછી આપણે ઓલો ભૂકો ઢાંકવાનો છે. બધું આજ સાંજ સુધી કમ્પ્લીટ કરી લેવાનું છે, કારણ કે સવારે બહુ વરસાદ જેવું હતું. ઘડીક વાર પાછું તો બધું ખુલ્લું થઈ ગયું, પણ આગાહી છે એટલે ટૂંકમાં છેતરાવાય નહીં. વળી રાતનો મેં આવે પવન બવન ને તો પછી પવનનું ઢકાય નહીં. અટાણે પવન તો છે જ, વરસાદ પેલા ઢાંકે નહીં તો ખરા. સાડા સાત વાગ્યા છે, નિરણ આપણી કમ્પ્લેટ પછવાડે ખડકાઈ ગઈ છે. ઢકાણી નથી કારણ કે હે ને અંધારું થવા આવ્યું, બીજા નંબરમાં પવન ઘણો બધો છે, એટલે ત્યાં તો વાંધો ના આવે, ઢકાઈ જાય, પણ ટૂંકમાં સવાર સુધી જાળવવું વાતાવરણ સવારનું જોઈ પછી ઢાંકવું હોય ને. અટાણે હે ને ભૂકો ઢાંકવામાં પવન નડે, જો આમ તમને દેખાતું જાય. હા, પવનનો હરખો ઢકાય નહીં, સવારે પવન હાવ હોય જ નહીં, તો સવારે ભૂકો ઢાંકવાનો હોય આપણે. નીણના ત્રણ ભર હજી ત્યાં રાખ્યા હે, વળી મોડું મોડું ગરાક થયું કે હું કાલ ભરી જાય, એટલે જો કાલે ભરી જાય તો ભલે ને, એને પાછું ખડકીમાં પછી ઢાંકી દેવાથી પેટી પેક થઈ જાય. અને આજનો વિડીયોને હવે કરી નાખી પૂર્ણ. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, સબસ્ક્રાઈબ નથી કરતા વિડીયો જોઈ જ લ્યો તમે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને હા જો નારાયણ ગયો ટ્રેક્ટરવાળાને બરાબર, હું ગયો હતો કોઈને મૂકીને આવતો રહ્યો.
નારાયણ ના આવ્યો ને ટ્રેક્ટરે ના આવ્યું, એમને હાંજ પડી ગઈ. પછી આગળ મોટર ઉતારી દીધી વાયમાં. સવારે ટૂંકમાં ઉલારો ઘણો થઈ ગયા છે ને, તો મોટરથી કાઢી નાખે એટલે ખોટી પોઈને ના લાગે. અને સવારે ટ્રેક્ટર આવ્યું એટલે સીધા બોર કરવાના જ રહે આપણે. અને વાય માપી હતી એકસઠ બાસઠ જેવી થઈ છે, હજી આઠ નવ ફૂટ છે, એટલે હજી આમને હાલીએ ને તો દસ દી સુધી હાલીએ આપણી વાય. થાકી ગયા હવે, છેલ્લે છેલ્લે બહુ ટૂંકમાં બખેડે ચડી ગયું, પણ વાંધો નહીં, કરી દે પૂરી. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.